આ બધું બચાવી લે, હા વિવાન, આ બધું બચાવી લે, આ બધું લઈ લે અને બધાને પાલ. આનું માલિકને પૈસા પણ આપી દેજે અને બધાને પાલી લે.
તો ખરેખર મારા ભાઈઓ, આ વિડીયો જોયા પછી કાયદેસર તમારા હોશ ઉડી જવાના છે. આટલા દિવસ સુધી તમે સાંભળ્યું હશે ને જોયું પણ હશે કે અનંત અંબાણી છે એ પ્રાણી પ્રેમી છે, એટલે કે પ્રાણીઓનું જતન કરવું એટલું જ નહીં, પરંતુ જ્યાં પણ પ્રાણીઓ જોવે છે એના પ્રત્યે સાહેબ પ્રેમ જાગી જાય છે અને એ છે અનંત અંબાણી. અને આજે મિત્રો અનંત અંબાણી લગભગ 250 જેટલા મરઘીઓ બચાવી છે. મિત્રો, આખી કતલખાને જતી ગાડી ભાઈએ જોઈ લીધી અને તરત જ મિત્રો એ ભાઈએ કરોડો રૂપિયા આપી અને એ મરઘાઓના જીવ બચાવી નાખ્યા છે. તો સાહેબ, આને કહેવાય એક પ્રેમી. અને કેવા પ્રેમી કહેવાય સાહેબ? એ જીવ પ્રેમી. ઘણા બધા બેવફાના પ્રેમી છે, પણ સાહેબ આ જીવ પ્રેમી છે આ અનંત અંબાણી. તમને સાહેબ આગળ આખો લાઈવ વિડીયો બતાવવાનો છું. વિડીયો જોઈને કાયદેસર તમે હચમચી જશો અને તમારા આંખમાંથી કાયદેસર આંસુ આવી જશે. ખરેખર મિત્રો, ભાઈએ સરસ મજાનું કામ કર્યું છે અને આવું કામ બધાય લોકો કરતા રહે તો કદાચ આપણા દેશમાં એવું પણ બંધ થઈ જશે. પણ અત્યારે વાત કરવામાં આવે તો અનંત અંબાણીનો એક વિડીયો મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે, જેમાં ભાઈએ ખરેખર મિત્રો, જેમાં ભાઈએ જોરદાર કામ કર્યું છે. કતલખાને જતા 250 જેટલા મરઘીઓના જીવ બચાવ્યા છે અને કીધું છે કે સાહેબ, આના માલિકને પૈસા આપી દો અને આ બધાય મરઘીઓને આપણે પાળી લઈએ, એવું પણ કીધું છે સાહેબ. લાઈવ તમને આગળ એક વિડીયો બતાવું છું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે હાલો, આ સૌથી પહેલાં સાહેબ તમે વિડીયો જોઈ લો.
વિવાન, આ બધું બચાવી લે, હા વિવાન, આ બધું બચાવી લે, આ બધું લઈ લે અને બધાને પાલ. આનું માલિકને પૈસા પણ આપી દેજે અને બધાને પાલી લે, ઠીક છે ને? આ લઈ લે. हमारा ये अपना गाड़ी में डाल दे।
चलो चलो आगे।